સુન્ની સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાતની ઉત્સાહપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ હતી. સુન્ની સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાતના હોદ્દેદારોની વરણી કરવા રવિવારના રોજ ઉત્સાહપૂર્ણ માહોલમાં ચૂંટણીનું આયોજન કરાયું હતું. ચૂંટણીમાં સુન્ની સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાતના ભાઈઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતગણતરીના અંતે હાજી ઇબ્રાહીમભાઈ, હાજી નૂર મોહમ્મદભાઈ સૈયદ, હાજી ફિરોજભાઈ, હાજી હુસેનભાઈ સૈયદ, મહેબૂબભાઈ મોહમ્મદભાઈ મોદન, હાજી ઝુબેરભાઈ, હાજી અબ્દુલ ગનીભાઈ સૈયદ, યાકુબભાઈ ઇસ્માઇલભાઈ ડેરૈયા, હાજી વલ્લીભાઈ મોહમ્મદભાઈ ડેરૈયાનો વિજય થયો હતો.
આજે ભાવનગર સુન્ની સોરઠિયા મુસ્લિમ ઘાંચી સમાજ ટ્રસ્ટ રજિસ્ટર નંબર બી ઓગણીસની ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીની અંદર આઠ ઉમેદવારો ભાગ લઈ રહ્યા છે. તેમની અંદર લોકશાહીની ઢબે આજે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા ખૂબ જ સારી એવી પ્રક્રિયાની હાથ ધરવામાં આવેલી છે. ખૂબ જ સારી સગવડતાઓ કરવામાં આવેલી છે અને મતદારોનો ખૂબ સારો એવો ઉત્સાહ છે. હજી તો ટૂંકા સમયની અંદર ખૂબ સારું એવું મતદાન થયું છે. લોકોમાં ઉત્સાહ છે.